અંકલેશ્વરના નવા બોરભાઠા રોડ પર આવેલ જીવન જ્યોત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 6,99,000ની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરની જીવન જ્યોત સોસાયટીમાં રહેતા મહેન્દ્રસિંહ છાસટિયા ગત તારીખ 25મી ફેબ્રુઆરીના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે વાલિયા તાલુકાના હીરાપોર ગામ ખાતે સંબંધીને ત્યાં બેસણામાં ગયા હતા, જે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી રોકડા રૂપિયા 90,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીઓએ મહેન્દ્રસિંહને કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે મહેન્દ્રસિંહ છાસટિયાએ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 5,61,000ના 102 ગ્રામ સોના ચાંદીના દાગીના અને રૂપિયા 48,000ના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા 90,000 મળી કુલ રૂપિયા 6,99,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી આ ચોરીનો ભેદ ઉકેલવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
હું જીવન જ્યોત સોસાયટીમાં રહું છું કે ગઈકાલે બપોરે 3:45 હું અહીંથી મારા શાળાની બેસણા માટે ગયો હતો વાલિયા. મને સામેથી ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટેલા છે. તો આજે આવીને સવારે 4:30, 5 વાગ્યાની આસપાસ જોયું તો ઘરમાંથી 90,000 રૂપિયા કેશ અને સોના ચાંદીના દાગીના ગયેલા છે, જેની જાણ અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં કરેલી છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.